ઇનકલાબ, જય જોહાર, જય આદિવાસી, જય વીર માંધાતા. આજરોજ મોરવા હડફ તાલુકાના મોરા ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાની અંદર ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવો, સાથે સાથે સામે બેઠેલી મોરવા હડફ તાલુકાની જનતાને આજની આ ગુજરાત જોડો જનસભાની અંદર હું હૃદયથી સ્વાગત કરું છું. ગુજરાત જોડો જનસભા આજે મોરવા હડફ તાલુકાના મોરા ગામે થઈ રહી છે, તો મોરામાં થઈ જાય ને મોરે મોરો, હા કે ના? આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર આમ આદમી પાર્ટી વિસ્તાર થઈ રહી છે, જ્યારે ગુજરાતની અંદર પણ આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે પોતાનો પ્રભાવ વધારી રહી છે. ટૂંક જ સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. જે રીતે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા, કિસાન ન્યાય પંચાયત ગામડે ગામડે કરી રહી છે, સમગ્ર ગુજરાતની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, દરેક ગામની અંદર ગુજરાત જોડો જનસભાની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટીને સમર્થન આપી રહ્યા છે. ગુજરાતની આ ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં બેઠેલી આ ભારતીય જનતા પાર્ટીની શાસનના પાયા હવે હલી ગયા છે. મોરવા હડફની વાત કરું તો મોરવા હડફના ધારાસભ્ય પહેલા પેટા ચૂંટણીમાં ચૂંટાયા, ત્યારબાદ સામાન્ય ચૂંટણીની અંદર ચૂંટાયા, ત્યારબાદ ફરી બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૂંટાયા. પણ મોરવા હડફની જનતાને પડતી મુશ્કેલીઓમાં મોરવા હડફના ધારાસભ્ય સ્થાનિક જનતાના પ્રાણ પ્રશ્નોને પૂરા કરવામાં નિષ્ફળ ગયા છે. જે રીતે ત્રીસ ત્રીસ વર્ષના આ ભાજપના શાસનમાં ભાજપ નિષ્ફળ ગયું છે, તેવી જ રીતે મોરવા હડફના ધારાસભ્યશ્રી પણ મોરવા હડફની જનતાના પ્રાણ પ્રશ્નો પૂરા કરવામાં નિષ્ફળ રહ્યા છે. એટલે હવે સમય છે પરિવર્તનનો. પરિવર્તનની જે આંધી ફૂંકાઈ છે, પરિવર્તનની લહેર ચાલી છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય, આદિવાસી સમાજના હીરો એવા માનનીય ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં ઉમરગામથી લઈને અંબાજી સુધીનો આદિવાસી સમાજનો જે આદિવાસી પટ્ટી છે, સમગ્ર વિસ્તારની અંદર પરિવર્તનની લહેર ચાલી છે. આપણે પણ મોરવા હડફની અંદર પરિવર્તન કરવાનું છે. સમગ્ર ગુજરાતની અંદર આ ફૂંકાયેલા પરિવર્તનના પવનમાં મોરવા હડફની જનતા પણ બાકી રહેવી ન જોઈએ. એટલે આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની આ ચૂંટણીમાં ઝાડુ પર બટન દબાવી અને આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં ફેલાયેલી આ ગંદકીને સાફ કરવાનું કામ આપણે કરવાનું છે. સ્ટેજ ઉપર ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત છે, એટલે વધારે લાંબી વાત હું નહીં કરું, પણ એક જ વાત કહીને હું મારી વાણીને વિરામ આપીશ કે આવનારા સમયની અંદર પરિવર્તનની લહેરમાં માનનીય ચૈતરભાઈ વસાવાની સાથે રહીને સમગ્ર મોરવા હડફની જનતા, મોરાની જનતા પરિવર્તનનો સંકલ્પ કરે અને આ સંકલ્પ સાથે આપણે પરિવર્તન સાથે જોડાઈએ. બસ આટલી જ વાત કહીને હું મારી વાણીને વિરામ આપીશ. બોલો ભારત માતા કે ઇન્કલાબ.